મારી કાકી શિયાળામાં થોડો સમય મારા રૂમમાં રોકાયા હતા. રાત્રે ઠંડીમાં સૂતી વખતે બંનેના શરીર કેવી રીતે મળ્યા? નમસ્કાર મિત્રો, મારું નામ અમન છે અને આજે પહેલીવાર હું તમને એક story મદદથી મારી કાકી વિશે જણાવવા જઈ રહ્યો છું. મેં ગોપનીયતાના કારણોસર બધા નામ બદલી નાખ્યા છે. બાકીની story જેમ બની તેમ છે. હવે સ્ટોરીનો આનંદ માણો. મારી કાકીનું નામ બદલીને કુસુમ રાખવામાં આવ્યું છે. તેની ઉંમર છવ્વીસ વર્ષ છે અને હું એકવીસ વર્ષનો છું. મને આટલું કદ ખબર ન હતી, તેથી હું તે સમયે તેનું કદ શું હતું તે કહી શકતો નથી. આ ઘટના ત્યારે બની જ્યારે હું બારમાની પરીક્ષા આપવાનો હતો. તેમાં હવે થોડા જ દિવસો બાકી હતા. તે સમયે હું શહેરમાં એક રૂમ સાથે અભ્યાસ કરતો હતો. મારી પરીક્ષાને માંડ બે મહિના બાકી હતા અને રૂમમાં રહીને હું રસોઈ અને બીજા કામમાં મારો ઘણો સમય બગાડતો હતો. આ કારણે મારા પરિવારે મારી કાકીને થોડા દિવસો માટે મારા ઘરે મોકલવાનું નક્કી કર્યું. મારી માતાએ મારા કાકા સાથે વાત કરી અને તેઓ તેમને થોડા દિવસો માટે મારા ઘરે મોકલવા સંમત થયા. જ્યાં હું રહેતો હતો ત્યાં મેં એક ઓરડો લીધો હતો, જેમાં મેં એક પલંગ, એક ટેબલ અને એક ખુરશી મૂકી હતી. રૂમ મોટો હોવાથી ત્યાં પુષ્કળ જગ્યા છે. ત્યાં વધુ બાકી હતું. મારી કાકીના આગમન પછી અમને ઊંઘવામાં તકલીફ થવાની હતી, તેથી તે પહેલા મેં તેના માટે રજાઈ અને ગાદલું ખરીદ્યું હતું. કારણ કે માર્ચમાં પરીક્ષાઓ થવાની હતી અને આંટી જાન્યુઆરીમાં આવવાના હતા. તે સમયે ખૂબ જ ઠંડી હતી. જ્યારે તેણી ઘરેથી નીકળી ત્યારે માતાએ તેણીને બસ સ્ટેશનથી જવાનું કહ્યું. હું તેના આવવાના અડધા કલાક પહેલા બસ સ્ટેશન પર પહોંચી ગયો. જ્યારે આંટી બસમાંથી ઉતરી રહી હતી ત્યારે હું તેને જોતો જ રહ્યો. પહેલા આંટી પાતળી હતી અને હવે આંટીનું શરીર ભરેલું હતું. તેનું ઘણું બધું બહાર આવ્યું હતું. તે અચાનક જ ટોચની સુંદર સ્ત્રી બની ગઈ હતી. મને લાગ્યું કે તેણીને ચુસ્તપણે પકડી રાખો અને તેણીને પ્રેમ કરો, પરંતુ તે શક્ય ન હતું. પછી અમે સીધા અમારા રૂમમાં આવ્યા અને થોડો આરામ કર્યો. પછી કાકીએ અમને પૂછ્યું, ઘરે શું બનાવવાનું છે અને તને શું ખાવાનું પસંદ છે? મેં કહ્યું, જે રાખ્યું છે તે જ બનાવો. હવે હું કાલે બધી વસ્તુઓ લાવીશ. કાકીએ ખોરાક રાંધ્યો. અમે સાથે ખાધું. પછી અમે અંદરો અંદર વાતો કરવા લાગ્યા. થોડીવાર આમ કર્યા પછી તે કહેવા લાગી, અમન, હું બહુ થાકી ગયો છું. બસની મુસાફરી ખૂબ જ કંટાળાજનક હતી, તેથી હવે હું થોડો આરામ કરવા માંગુ છું. મેં કહ્યું, ઠીક છે, તમે સૂઈ જાઓ. તમે ક્યાં સાંભળ્યું છે, ઘેટા પર કે નીચે ગાદલા પર? આંટીએ કહ્યું, હું નીચેના ગાદલા પર સૂઈશ, તમે પલંગ પર સૂઈ જાઓ. મેં કહ્યું, ઠીક છે. અમે સૂવા માટે અમારી પથારી ગોઠવવાનું શરૂ કર્યું અને પોતપોતાની પથારીમાં બેસી ગયા. રાત્રે મેં જોયું કે કાકી ફ્લોર પર ઠંડી અનુભવી રહ્યા હતા. તેમનું આખું શરીર સુકાઈ ગયું હતું. મેં મારી કાકીને ઉપરના માળે સૂવાનું કહ્યું, પણ તેણે ના પાડી. હું ઉપરના માળે પલંગ પર સૂતો હતો અને મારી કાકી નીચે ગાદલા પર સૂતી હતી. એ વાત મને ગમતી ન હતી. મેં તેને ફરી કહ્યું, પણ તેણે ના પાડી. પછી કોઈક રીતે મેં તેને વિનંતી કરી અને સમજાવી અને તે સંમત થઈ અને ઉપરના માળે સૂવા માટે તૈયાર થઈ ગઈ.
હું નીચે ગયો અને ફ્લોર પર પથરાયેલા ગાદલા પર સૂઈ ગયો. પણ ભોંયતરિયું ઘણું ઠંડુ હતું અને ગાદલું પણ નીચેથી ઠંડુ હતું. ઠંડીમાં મારી હાલત ખરાબ થવા લાગી. મેં વિચાર્યું કે મને ખબર નથી કે આંટી આટલા લાંબા સમય સુધી ઠંડી કેવી રીતે સહન કરે છે. પછી હું પણ મારા પગ વાળીને સૂઈ ગયો. બીજે દિવસે સવારે મેં કાકીને પૂછ્યું, આટલી ઠંડીમાં તમે કેવી રીતે સૂતા રહ્યા? તેથી તેણીએ કહ્યું, જો તમે મને પલંગ પર લખવાનું કહ્યું ન હોત તો હું સૂઈ શક્યો ન હોત. બીજે દિવસે અમારો સમય આ રીતે પસાર થયો. હું દિવસ દરમિયાન અભ્યાસ કરતો અને પછી સાંજે બજારમાંથી કરિયાણું ખરીદવા મારી કાકી સાથે જતો. રાત્રે ફરી સૂવાનો સમય થયો ત્યારે આંટીએ કહ્યું કે તને ઠંડી લાગે છે તો હું નીચે સૂઈ જઈશ, તમે ઉપરના માળે પલંગ પર સૂઈ જાઓ. મેં વિચાર્યું કે હું કાકીને નીચે સૂઈ નહીં શકું, પણ નીચે સૂવાથી મારી હાલત પણ ખરાબ થઈ રહી હતી. પછી અમે બંનેએ વિચાર્યું કે આપણે એક જ પલંગ પર સૂઈ જઈશું. અમે જુદા જુદા ખૂણામાં સૂવાનું નક્કી કર્યું, પણ બેડ સિંગલ હતો એટલે તેના પર બહુ જગ્યા નહોતી. પછી અમે બંને એકબીજા તરફ પીઠ રાખીને સૂવા લાગ્યા. રાત્રે બાજુમાંથી પવન ફૂંકાવા લાગ્યો ત્યારે માસી પાછળ આવ્યા. મને પણ પવનનો અહેસાસ થતો હતો એટલે હું પણ પાછો આવ્યો. અમારી પીઠ એકબીજાને સ્પર્શવા લાગી. આંટીએ મારા તરફ મોં ફેરવ્યું ત્યારે પણ હું એ જ રીતે સૂતો હતો, પણ રાત્રે ક્યારે આંટા માર્યા તેનું મને ભાન ન રહ્યું. એકબીજાના શ્વાસ એકબીજાના ચહેરા પર પડી રહ્યા હતા. રાત્રે સૂતી વખતે હું બહુ ધ્યાન આપતો ન હતો, પણ સવારે જાગ્યો ત્યારે અમે ખૂબ નજીક હતા. પછી કાકી તરત જ ઊભા થઈ ગયા. તે પછી અમે બંને એક જ પલંગ પર સૂવા લાગ્યા. પછી એક દિવસ એવું બન્યું કે મામલો આપણે ધાર્યો હતો એના કરતાં ઘણો આગળ વધી ગયો. અમે ક્યારે વિચાર્યું ન હતું કે આવું થશે. એક બપોરે અમે સૂતા હતા ત્યારે માસીનું માથું મારા હાથ પર હતું. જ્યારે મને ખબર પડી ત્યારે મારો હાથ તેના માથા નીચે દબાયેલો હતો અને મેં આંટીને ઉપાડવાનું યોગ્ય ન માન્યું. પછી થોડા સમય પછી તે અચાનક ગભરાઈને ઊભી થઈ અને મને ગુસ્સાથી જોવા લાગી. મમ્મીએ કહ્યું, શું કરે છે? તો શાંતિ, આ શું છે? મને ખબર નહોતી કે તમે આટલા બગડેલા છો. હું આજે જ તમારી માતાને આ વિશે ફરિયાદ કરીશ. હું ડરી ગયો. મેં વિચાર્યું કે આંટી પ્રેમ કરવાનો પ્રયાસ કરી રહી છે અને મારે પણ તકનો લાભ લેવો જોઈએ, પરંતુ અહીં આખી વાત ઊંધી પડી ગઈ હતી. હવે હું માર ખાતો હતો. હું હોશમાં આવ્યો અને મામલો સંભાળવાનો પ્રયત્ન કર્યો અને કહ્યું, સોરી આંટી, હું સૂઈ રહ્યો હતો. હાથ આગળ વધતા ખબર નહીં તે કેવું સ્વપ્ન જોઈ રહ્યો હતો. મને માફ કરો આંટી, એમાં મારો વાંક નથી, મેં જાણી જોઈને આવું કંઈ કર્યું નથી. પછી ઘણી વિનંતીઓ પછી તે સંમત થયો અને મેં તેને મારા કાકા વતી શપથ લીધા કે તે આ વિશે કોઈને કહેશે નહીં. તે દિવસે કંઈ થયું નહીં. પછી રાત્રે સૂતી વખતે ફરી એ જ વાત થવા લાગી. જ્યારે હું સૂતો હતો ત્યારે કાકી મારી નજીક બેઠા. આ વખતે મેં મારી જાત પર કાબુ રાખ્યો અને થોડુંક અંતર રહે તે રીતે સીધો સૂઈ ગયો. દસ મિનિટ પછી હું અચાનક ફરી જાગી ગયો. મેં જોયું કે આંટી મારો હાથ પકડી રાખે છે.
આ સમજ્યા પછી મારો મૂડ ફરીથી બગડવા લાગ્યો. હું સમજી શક્યો નહીં કે મેં કાકીનો હાથ કેમ કાઢ્યો. હું ડરી ગયો હતો અને મજા કરવા માંગતો હતો. મેં તેનો હાથ હટાવ્યો નહીં. હું સંપૂર્ણપણે તૈયાર થવા લાગ્યો. આંટીનો હાથ હજુ ત્યાં જ હતો. પછી મેં ધીમે ધીમે મારા હાથ વડે તેનો હાથ થોડો નીચેની તરફ ખસેડ્યો. પછી કંઈક એવું બન્યું જેના વિશે મને કોઈ જાણ નહોતી. કાકી મારી નજીક આવ્યા અને મારા ખભા પર માથું મૂક્યું અને મારા કાનમાં ફફડાટ બોલી, સવાર માટે માફ કરજો. હું સમજી ગયો કે તે દિવસના મુદ્દા માટે માફી માંગી રહી હતી. પછી કામ શરૂ થયું. કામ કરતી વખતે ઠંડીમાં પણ અમે બંને હસતા હતા અને પરસેવો વળી ગયો હતો. તે રાત્રે અમે ત્રણ વખત પ્રેમ કર્યો અને દરરોજ તે કરવાનું શરૂ કર્યું. અમને રોકવાવાળું કોઈ નહોતું. હું રોજ આંટીને પ્રેમ કરવા લાગ્યો અને ખૂબ જ આનંદ લેવા લાગ્યો. હવે મને મજા આવી રહી હતી, પરંતુ ધીમે ધીમે પ્રેમ કરતી વખતે મેં સમયનો ટ્રેક ગુમાવ્યો અને મારી પરીક્ષાઓ નજીક આવી રહી હતી. પછી પરીક્ષાના થોડા દિવસો પહેલા તે તેના ઘરે ગયો અને હું આગળના અભ્યાસની તૈયારી કરવા લાગ્યો. એક દિવસ મને મારી કાકીનો ફોન આવ્યો અને તેણે મને જે કહ્યું તે સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગયો. કાકીએ કહ્યું, અમન, મારા પેટમાં તમારું બાળક છે. તમે પિતા બનવાના છો. આ સાંભળીને મારા હાથપગ ધ્રુજવા લાગ્યા. હું ત્યાં બેસી ગયો. હું સમજી શકતો ન હતો કે શું થઈ રહ્યું છે. પછી મેં મારી જાત પર થોડો કાબુ રાખ્યો અને કહ્યું, શું આ સાચું છે કાકી? તેણીએ કહ્યું, હા, તે બિલકુલ સાચું છે. મારા ગર્ભમાં તમારું બાળક છે અને હું તેને જન્મ આપીશ. તેણીએ કહ્યું, પણ અમન, હું તને સોગંદ આપું છું કે આ ફક્ત તું અને હું જ જાણીએ છીએ. તો આ વાત કોઈને કહેશે નહીં. મિત્રો, મેં પણ મારા બાળક માટે શપથ લીધા હતા. આજે પણ મેં એ શપથ તોડ્યા નથી. પછી નવ મહિના પછી કાકીએ પુત્રને જન્મ આપ્યો. હું એક બાળકનો પિતા બની ગયો હતો. હું માની શકતો ન હતો કે મારું બાળક મારી માસીના ગર્ભમાંથી બહાર આવ્યું છે. પણ કાકી બહુ ખુશ હતા. હું પણ ખુશ હતો. અત્યાર સુધી આ રહસ્ય અમારા બંને વચ્ચે રહેલું છે. પણ આજે મેં તમને એક વાર્તા દ્વારા વાત કહી છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો, જેથી નવા વિડીયોની તમારા મોબાઈલમાં નોટિફિકેશન.